આજરોજ ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારના અલગ અલગ વિસ્તારમાં ડે-નાઇટ કોમ્બિંગનું તેમજ ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરતી ભેસ્તાન પોલીસ. માન્ય પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરનાઓએ સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, જેના ભાગરૂપે શહેરના અલગ અલગ વિસ્તારમાં અસરકારક કામગીરી થાય તે અનુસંધાને સૂચના આપેલ હોય, જે અનુસંધાને માન્ય અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 2 સુરત શહેર તથા માન્ય નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 6 રાજેશ પી પરમાર સુરત શહેર તથા માન્ય મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી આઈ ડિવિઝન સુરત શહેરનાઓની સીધા માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએલ પટેલ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએમ દેસાઈ નાઓના માર્ગદર્શન હેઠળ આજરોજ ભેસ્તાન પોલીસ સ્ટેશનના વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ અસામાજિક તત્વોને ડામવા માટે તેમજ પ્રોહિબિશનના દૂષણને નેસ્ત નાબૂદ કરવા આજરોજ ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારના અલગ અલગ વિસ્તારમાં કલાક 18થી 22 સુધી ડે કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલ, જેમાં ભેસ્તાન પોલીસ સ્ટેશન તથા સચિન જીઆઈડીસી સ્ટેશનના કુલ્લે 50થી વધુ અધિકારી કર્મચારીની અલગ અલગ ચાર ટીમો બનાવી આજરોજ શાલીમાર ઝુંપડપટ્ટી તથા ગોલ્ડન આવાસ તથા સિદ્ધાર્થનગર ઝુંપડપટ્ટી તથા ભીંડી બજાર ખાતે ફૂટ પેટ્રોલિંગનું તેમજ વાહન ચેકિંગનું આયોજન કરવામાં આવેલ, જેમાં 90 જેટલા ઝૂંપડાઓ ચેક કરેલ, જેમાં નીચે મુજબ કામગીરી કરેલ છે. આજરોજ ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારના અલગ અલગ વિસ્તારમાં ડે-નાઇટ કોમ્બિંગનું તેમજ ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરતી ભેસ્તાન પોલીસ. માન્ય પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર નાઓએ સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, જેના ભાગરૂપે સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં અસરકારક કામગીરી થાય તે અનુસંધાને સૂચના આપેલ હોય, જે અનુસંધાને માન્ય અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 2 સુરત શહેર તથા માન્ય નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 6 રાજેશ પી પરમાર સુરત શહેર તથા માન્ય મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી આઈ ડિવિઝન સુરત શહેર નાઓની સીધા માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએલ પટેલ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએમ દેસાઈ નાઓના માર્ગદર્શન હેઠળ આજરોજ ભેસ્તાન પોલીસ સ્ટેશનના વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ પ્રોહિબિશનના દૂષણને નેસ્ત નાબૂદ કરવા આજરોજ ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારના અલગ અલગ વિસ્તારમાં કલાક 18થી 22 સુધી ડે કોમ્બિંગ આયોજન કરવામાં આવેલ, જેમાં ભેસ્તાન પોલીસ સ્ટેશન તથા સચિન જીઆઈડીસી સ્ટેશનના કુલ્લે 50થી વધુ અધિકારી કર્મચારીની અલગ અલગ ચાર ટીમો બનાવી આજરોજ શાલીમાર ઝુંપડપટ્ટી તથા ગોલ્ડન આવાસ તથા સિદ્ધાર્થનગર ઝુંપડપટ્ટી તથા ભેંડી બજાર ખાતે ફૂટ પેટ્રોલિંગનું તેમજ વાહન ચેકિંગનું આયોજન કરવામાં આવેલ, જેમાં 90 જેટલા ઝૂંપડાઓ ચેક કરેલ, જેમાં નીચે મુજબ કામગીરી કરેલ છે. જેમાં જીપી એક્ટ 135 મુજબ ત્રણ પ્રોહિબિશન, 5, એમવી એક્ટ 185 મુજબ ત્રણ, એમસીઆર ચેક 8, એચએસ ચેક 7, ટપોરી ચેક 4, તડીપાર ચેક 2, સક્રિય ગુનેગાર ચેક 15, બુટલેગર ચેક 20, સ્થળ દંડ પાવતી 7, સ્થળ દંડ 3500, તમાકુ રસીદ 3, વાહન ચેક 142 કેસો ભેસ્તાન પોલીસ દ્વારા ડે નાઇટ કોમ્બિંગનું તેમજ ફૂટ પેટ્રોલિંગ દ્વારા કરવામાં આવેલ છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.